મથુજી, આપડે ખેતરમાં જવું નહીં યાર, ડોગેર બોગેર માં ચેવું હ?
બોલો ટીનાજી. તે જઈએ, શું વાંધો હ?
એટલે જોઈએ, એંડા બેંડા દવા બવા નાખવી પડે તો નાખીએ.
કશો વાંધો નહીં, જઈએ હેડો. અને હું કહું, આજે વખતે સરપંચની ચૂંટણી આવે ને.
બોલો. એ આપણા ગામના પેલા સરપંચ રહ્યા ને, એમને જ લાવવાના.
હા, એ હોય ને પેલા લાલાજી ને, ગમે તે થાય પણ આલી વખતે લાલાજીને જ લાવવાના.
હા, લાલાજીને જ.
હા
ગામમાં ફરવું પડે ને, દાડામાં દસ વાર તો ફરવાનું, રાતે જ ઉજાગરા કરવા પડે તો ઉજાગરા કરવાના મથુરજી.
હા, પણ આપણે લાલાજીને જ લાવવાના આલી વખતે, કેમ કે લાલાજી સારું કામ કરે.
લાલાજી સિવાય તે એમના સિવાય કોઈ સરપંચમાં લાવવાના જ નહીં.
હા હા, હલો, કેટલા હતા?
હલો. હા, હા, મારા કાકા બધા મીટિંગમાં બેઠા છે.
તમે જલ્દી ફટાફટ હાઈવે પર ચોકડી પર આવી જાઓ.
હા, આઈએ હાલો, શું થયું?
એટલે તમે તો ફટાફટ આવો, જે થયું તમે જલ્દી ફટાફટ ચોકડી.
હા કાકા, કાકા, સરપંચ નો ફોન હતો.
શું થયું? એટલે શું થયું પણ?
એમને હાઈવે પર બોલાય આપણને.
હાઈવે પર બોલાવી ને,
હા, ગમે તે એમને કોઈક થયું હોય.
નક્કી મથુરજી આ એક્ટિવા લાયા ને ત્યાં કડારી હશે.
મને એવું જ લાગે કે અમને જો કડાયું લાગે.
આ મોથાકૂટ મોટી એ પેલી લાકડીઓ લો, જલ્દી હાલો, લે જલ્દી, પાછળ
લે હલો,
એ, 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 મથુજી,
લે પાછળ.
લે પાછળ પાછળ.
અરે છોકરા ઉપર ઉપર ઉપર. હા તો હેદો આય તો તો હેદો.
હા, પેલા સરપંચ ના મોઢા કુર થયો.
હા હા, ચાલ ને ઉભો ને, અરે ઉભો ને.
સરપંચ ના મોઢા કુર થયો. સરપંચ ના મોઢા કુર થયો. હાઈવે પર, હાઈવે પર.
અને આ અરે હું થયું એમ તો કે અને આ ધમની કની હું અમને તો મોથાકૂટ થઈ દે ને આગળ થરપણના ચોક મોથાકૂટ થઈ દેલી મોટા ભાઈ મોથાકૂટ થઈ ને. ના ના, મને દવા દે પેલા કવા દે, એમને કહેવા દે, મને દવા દે ફટાફટ. છોકરાને મને મોથાકૂટ થઈ.
હા, દરવાજો વાંચી ઘડીક બાદ બેહું હે. વાહ બાજુ જવું ના હોય તો.
ના કવા દે, કવા દે, કવા દે, અરે કવા દે.
એટલે બોલો રાવજી, હું થયું લે? હા,
ધોકાને એવું નહીં લો, ધોકાને એવું નહીં લો.
એટલે પણ થયું હું એ તો કે મને.
અને આ થયું હું વાત કરું, પેલા થરપણના કોક માથાકૂટ થઈ દે ને આગળ હાકો.
ચોકન
આ લોન ઉપર ભૂલો બધા ત્યાં હા ધોનમ ધોન.
ના હોય લે.
તમે રી એના આઈટમ કોક ચોક તું ધોકા ને એવું કોક નહીં લો ભૂલો.
એટલે ઉભા લેવાનો પેલો ને ધોકો હતો.
અને હે
બાઈકની ચાવી લાવ, બાઈકની ચાવી.
બાઈક ટાઈમ તમારા ઘને હા તમારા ઘને આવનું તાતે તાતે આવનું કે મોટું લઈ લઉં.
આલુ માલું ભાઈ ચાલશે ચાલશે, બે બે જો ચાલશે.
ઉભા નહીં દો, ઉભા નહીં દો. ના એ આ ભાઈ તો નહીં થાય ને તો બે બીજા નહીં નહીં તાતે તાનું ખાનો ભૂલો મોથાકૂટ પડતી જાય.
પકડો ધોકો મારો. ના વાંધો, ચાલશે ચાલશે ભાઈ.
નક્કી આ મદદ થઈ જવાનું તો કે ઘટા ટકા નક્કી આ મોથાકૂટ થઈ જાય. ખટકો રાખો ને.
લે પણ રવાજી બાઈક નહીં ચાલુ થતું આનું.
અને આ બધા મોથાકૂટ પડતી ને પેટ કોક તો જવા દો ફટાફટ.
થઈ ગયું થઈ ગયું હાલો.
રવાજી, રવાજી, છો ઉપડ્યા? ધોકા ધોકા લઈ.
અને તમે આ કદી તો વટમાં આવો ભૂદો હતા ને એક તો મોણું થાય. પેલા પેલા થનપણના કોક મોથાકૂટ થઈ જાય ને આગળ નોનું પર આવો તમે ટોકની ઉપર.
અરે હું થયું? હા, આવડે જાદે પાછળ.
ફટાફટ આવો ફટાફટ.
તરત આવો.
મથુરજી,
કોઈ તો ભલે.
અલે મોથા કુટે ગયું કાકા.
લે આઈએ મે આઈએ હન.
આવો આવો.
હલો હલો હલો.
લે દોડો દોડો મથુરજી.
લે, ટીનાજી થોડો થોડો છે બાજુમાં.
અલે સરપંચ તો થી ટોકડી હા મથુરજી.
એટલે ઓ અહીંયા તો કીધું.
અલે ભત્રીજા તું ફોન કર ને.
ફોન કરું કાકા, ફોન કરું.
ફોન કર, ફોન કર, જલ્દી ફોન કર. લે આ ટીનાજી, સરપંચે તો કાઠી
બોલો બોલો.
લે કાકા,
કરી લે.
હા, અલે
ફોન લાગતો નહીં,
લે આ લગાવ લગાવ, ફરીથી લગાવ.
જે પડ્યા ના રહ્યા હોય એક્ટિવા લઈને.
ફોન લાગતો નહીં કાકા.
આ ચોકડી કીધી હતી એવું હોય?
આ ચોકડી કીધી હે. ઓવો.
લે આ ટીનાજી શું કર્યું હવે?
લે જબરી કરી સરપંચે તો.
લે આ લગાવ લગાવ, ફરીથી ફોન લગાવ.
લે લગાય ને ભત્રીજા લગાય.
લે કાકા, નહીં લાગતો.
લે મથુરજી કોક કરો યાર.
એવું હોય?
કાકા, ફોન લાગતો નહીં.
લે હવે આમ આગળ ઓટો મારો જઈએ, આમ આગળ જઈએ.
ગમે તો પડ્યા હોય સર, પણ હવે ખબર નહીં.
લે
એ, અરે એ હું થયું હું થયું?
અલે સરપંચ
લે રવાજી, તમને ખબર નહીં?
અને આ ખબર તો તમે કહેવાની આ નહીં પૂછો.
સરપંચ એક્ટિવા ઠોચ્યું છે.
ટોકન હતે ટોકન હે સરપંચ ટોકન.
હું કીધું તું પણ હું તો દેખાતા નહીં.
હા તો કરીએ કીધું તો.
અને આ ટોકન હા,
એ રવાજી, તમે કેમ કહેવા હતા નહીં?
અને આ પૂછો માથાકૂટ થઈ ગઈ એ તમે જોવો ને.
હું થયું હોય તો કયો?
એટલે આપડા સરપંચ એક્ટિવા લઈને આવ્યા ને તે કોક મોઢાકૂટ કરી છે તો હું અહીં તો હારે
પણ હા તો સરપંચ હતો તો આઈકન ઉભા ના ને ખોનવાનું કરો સરપંચ ના.
તો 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 ખોરવાનું કરો, તો ખોરવાનું.
અમને અલ્યા ફોન લગાવીને લાગે નહીં.
ચેકમ ખોરશું ફોને નહીં લાગતો.
અને હું કવાજી પેલી ટોકન મૂકીને આવ્યો છું પૂંજો કવાજી એ બાજુ કોણ.
અલે રવાજી, રો રો ફોન કરું.
હા, કન કર કર ફોન કર દો.
ફોન કરજે, તું ફોન કર જલ્દી. અલે રવાજી, ફોન લાગતો નહીં હજુ.
અને ફોન નાખતો નહીં સ્પીકર ટાઈમે જીતો કયો વાગે એવું થાય હે પૂંજો.
આમ જાઓ.
ફોન વાળું કરો અમે એ તને
હા,
ફોન કરો.
અમે એનો.
ફોન દોડો.
લે હા રવાજી, આખે આપણે બોમ્બ ભાઈ ના પણ જો મળ્યા નહીં.
હા મતોજી, થાતી જા થાતી જા.
તાણે હું
ઓમના પાછળ તો આખા ગામનો નામ માનીને આયા. આ ટોકની થાતી જા ધણ ધણ કરી પણ તોય દેખાના નહીં સરપંચ.
મને લાગે નક્કી સરપંચ કોઈ ઠોકીને જતું નહીં લાગે.
હા, પોતો મોથા મોથા થોતું હશે બોલો, તેમાં ફોન નહીં લાગતો એમનો.
હા, એવું જ છે, પાકું એવું લાગે. લે
અલે
ના ના, વાત
છોકરા,
પણ મરી ના જ્યાં હોય,
સાચી હે.
હે, અને હાનું હાનું બોલો, તેનાથી આવું ના બોલશો, ગામનું
મરી ના જ્યાં હોય.
અલે કાકા, હું એકવાર ફોન લગાવી દઉં હજુ.
ભવિષ્ય. ના નગાય ટોક ના, તું એ ફોન નગાય ના જબની
લગાય લગાય, ફોન લગાય.
એ કાકા, ફોન લાગ્યો.
કની ના જો વાત કર વાત કર.
ઓવો ઓવો. હાલો એ સરપંચ, કેટલા હો તમે?
હા હા, લે તમે એક કામ કરજો, એક કાકો હો ને કાળા શર્ટ વાળો ભાઈ ને રોકજો બેના.
હા, શું કરીએ? હા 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 હા, આ બાજુ આ ચોકડીએ છે.
હો એ હારું.
એ કાકા, સરપંચે એવું કીધું, એક કાકો હે ને એક છોકરો હે, એક્ટિવા લઈને આવે, એને રોકજો તમે.
હા, શું કીધું? અને એક્ટિવા ને નાવા પણ તઈ બાપી આવે એ તો ખબર પડું તો ના નહીં
એમ કીધું આ ચોકડીએ જ રહેજો, ચોકડીએ જ ન્યા રહે.
ટોકની ના કીધું.
ઓવો.
હોવે.
હવે
આનો તો તાન
એ ના ના ના, હજુ એક કાકો હે ને કાળી ટી શર્ટ વાળો હે.
એવું હે.
ઓવો.
આ તો આવા તો કેજો.
હા, આ બાજુ.
એ બધા ટોકની પહેરી દો, ટોકની પહેરી દો બધા.
હા,
ઓમ એમ બે જણા આમ જતા રહ્યો, બે જણા આમ જતા રહ્યો,
અમે આ સાઈડ રહીએ, આ સાઈડ. તમે પેલી સાઈડ રહો,
આખો રહો,
બે જણા એક કર્યો.
પેલી સાઈડ.
આખો રહો, આખો રહો.
હા, આઈ રહ્યો. આ સાઈડ આપણે આ સાઈડ.
અને કઈ બાજુ આમાં કીધું
તમે તમે પેલી સાઈડ રહ્યો, ચોકડી.
કીધું ગમે તે સાઈડ આવશે.
તો કને કીધું ને અને મોના તો
હોવે હોવે.
એ રવાજી,
હા, ના ના.
હા,
બે જણ પેલ કરો, બે જણ આપ કરો અને એક જણ આખો જહાજો કોઈ
અને બે જણા આ સાઈડ રહીએ,
તો હું ઊંધું બોલતો તો તાને તાર મેં એ જ કીધું.
થઈ જાવ બબે બબે.
હા, તો તમે પેલી સાઈડ જો.
પેલી સાઈડ ને બે અને બે આ સાઈડ રહેજો.
લે રવાજી, આપણે આખો
અને જાય નહીં,
એ કાકી, તમે એ સાઈડ રહ્યો.
લે આખો આવો ને.
બચી જાય નહીં. હું કહું બચી જાય નહીં જોજો.
હા હા, જાય નહીં.
બહુ ટાઈમે ઘરમાં આયા હે.
હા હા, વાંધો નહીં.
જાય નહીં હો, જાય નહીં, આવો તો જાય નહીં. હા, આ બધે.
આજ મિલતા નહીં હો.
હા હા, ના મેલું. લે કાકા,
અરે
હા
એ પેલા આયા.
રવાજી એકલો દેખાય હે.
હા, એ એ.
ચાલો.
રોકો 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 રોકો.
હું હું પણ હું
રોકો.
રવાજી, હું થયું? શું થયું પણ તમારે?
એટલે હું થયું એટલે
ના, અમે તો હોબા ના, અમે તો ઘરે ગયા હે ઘરે. પણ અમે તો હોબા ના ગયા હે, મજે લાગે પછી.
ભાનો
બહુ ટાઈમે ઘરમાં આવ્યો હો.
અલે ઉભા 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 ઉભા, મથુરજી મરી જા.
ભાનો
પેલા પૂછો સરપંચ ને.
આ જતા કાકા, આયરે જતા, આયરે જતા, કાકા, આયરે જતા.
આરાય જતા ના, આરાય જતા ના.
લે ઉભા કરો, ઉભા કરો.
ઉભા કરો પેલા.
એ હમણાં ઉભાન ઉભા કરવાના હોય.
પકડો.
ના ના, ઉભા કરો.
એ બાપા, હું પણ તમે
ભાઈ,
ભાનો, એ ભાનો,
ચોથી આયા?
હા, બોલો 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 બોલો.
શું કરવાનું રવાજી?
અમને ધ્યાન નાખો, ધ્યાન નાખો, અમને ધ્યાન નાખો.
હા, ચાલી નાખે, બોલો ને.
સરપંચ ને ફોન કરો પેલો.
લે છોકરા, સરપંચ ના ફોન લગાય.
છોકરા, ફોન કર
આ બરાબર, પકડજો પકડજો,
હા, પકડેલા છે.
સરપંચને, ફોન કર.
પકડાય નહીં.
ધ્યાન નાખો, ધ્યાન નાખો.
હલો, જેટલા રહ્યા સરપંચ હોય તો પકડી લીધા બે ને.
હા પકડ્યા, હું આવું જ છું.
આ પકડી લીધા,
હા હા, હું આવું જ છું, પકડ્યા.
અને પકડી લીધા ને માની માની તો ધોઈનો પાન દીધો હો તમે તો.
જલ્દી આવો. હા, મારે મારે તો સોતરો કાઢી નાખ્યો.
ના કરતા તમે માની માની ધોઈનો પાન દીધો.
ફટાફટ આવજો હો. મારો મારો અમને મારો. આ આપણા ગામના સરપંચ ને ઠોકીને આયા.
અલ્યા પણ રવાજી,
હા હા, એક કામ કરો,
એ રવાજી, હજુ તમે તો બહુ મારે નહીં, મારો થોડા.
હું કહું એવું વાપરો પેલા મારી વાત.
એક કામ કરો, હમણાં પથના કેને બોથી અને આપણે આપણે શું કહેવાય આર્યું
પણ
નર્મદા નર્મદા
નર્મદા અલ્યા
નર્મદા નાખી દો કેને પથના બોધીને.
અલે બાપા, અમારી હું ભૂલ હે પણ?
તમે
લે બાપા, બોલ્યા.
બોલતા નહીં બીજે.
લે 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 લે.
એ રવાજી, વાત વાપરો. સરપંચ ના આવવા દો, નહીં કોક નિર્દોષ મળી જાય તો આપણે જેલમાં જવું પડશે.
એવું? હા, આ બાજુ આ બાજુ અમને બોધી દો,
વાહ, લે સરપંચ ના આવજો પેલા.
હા, પહોંચી નાખો અહીંયા,
એમને બોધી દો, ગમે તો બોધી દો.
હા, આટા પકડી રાખો.
પકડી રાખો ખાલી.
પકડી પકડી રાખો,
પકડજો, તોડીને જતા ના રે.
કોઈ આખા પાછા ના થાય. અમને બોધી દો, એક
હા,
હા હા,
બાજુ બેહા દો.
અને રવાજી, વાત કહું,
હા,
નહીં ના નિર્દોષ ને છે તો આપણું તો આવી બનશે ને.
તો આપણે પાછું બની જવાની.
આપણે નહીં જવાનું કાકા, પટ્ટી ભરી જવાની.
પણ પેલો સરપંચ જોડે રહીને હમણાં કોર થઈ જાય તો આપણો બુચો આગી જા.
તો એ બધી ચિંતા નહીં કરવાની, એ બધી ચિંતા નહીં કરવાની.
સરપંચ નહીં મેલીને પાર્ટી ભરી જવાની.
હમણાં બેહાર દે એક બાજુ, બેહાર દો.
આઈ બેજો, બેજો.
હવે બેસો નેચા.
હંતા નહીં એ કે નકર બાઈના બાઈના ધમા ધાબ.
હાલતા નહીં હો.
ઠુહા ઠુહા
ઉભા ના થાય, ઉભા ના થાય, ઉભા ના થાય મારા બેટા.
માના બેટા પહા તેવા નાખા પાત્યો ભણી
ચેવું જવા દે હે એક્ટિવા, ચેવું જવા દે હે.
એક્ટિવા ઠોઠ પહા મને પહા.
ચલો ભોડાની ભોડાની
બા આપણો ઠોકવા આ હું આઈ રહ્યો.
હમણાં નહીં આવે તો નહીં નીકળી ગયા હો.
લે સરપંચ લે લે.
આ સરપંચ આવતા જ હશે.
અમારા છોકરો રહ્યો ને શીખવાડતો તો હું
આ રવાજી સરપંચ કાઠી કરી હે.
હું અને આ તમે ધાપીને બે હો દીકવાનો વાળા
આ નવું એક્ટિવા લાવ્યો તો શીખવાડું હું છોકરાને માં.
તમે બોલતો નહીં કહું.
બોલે વગર બેહી રહ્યો નહીં.
કોઈને બેહી રહેજો. હા,
કાકા
હા બોલો.
અલ્યા કાકા, આ સરપંચ ના આવતો કેટલી વાર?
જાય નહીં રવાજી.
જાય નહીં, આ
હા
આ દોડી ના નીકળો હો.
જાય નહીં. હા, દોડી ના નીકળે.
લે જા જાય.
આપણા ગામના સરપંચ ને ઠોકીને આયા. હા બા, વાહ,
હનવા ના દો હનવા ગમે તે તું હોય નદીને હનવા. આઈ જા આઈ જા નાનાજી આઈ જા આઈ જા.
સરપંચ આયા, સરપંચ આયા.
ના અલે હું તું તમે ફોન કર્યો તો બે ત્રણ નો ફોને નાખ્યા
શું થયું? લે
ઠોકી નાખે.
તો
જમે ધૂળી નાખે.
હા
હા લે ધુરવા,
રોડ ઉપર ગાય ગાય મારે ધોનાય ધોનાય મારે આપું તો હું વાત કરો?
લે ધુરવાના નતા, ધુરવાના નતા.
હે કેમ
લે એ તો આપણા હગા, આપણા વેવાઈ હ, આપણા વેવાઈ હ.
કોણ? હે
એમને ચા પાણી કરવા માટે રોકવાના હતા.
હા,
હે ભાઈ
હોવ,
તમારા વેવા. એ કાકા,
તમે તો ભૂતો પેલા ફોનમાં કહેતા નહીં તો કોઈ નહીં પાડતા.
પણ તમે વાપરતા નહીં, ડાયરેક્ટ મારવા મોટો હો.
અલે કાકા, ઓ હેડો.
અને તમારે તો પૂરો ચોખવટ બનાવીને પેલા.
એ તો આપણા વેવાઈ ચા પાણી કરવા બોલાવવાના હતા, તમે રોકવાનું કીધું હતું તમને.
અને આ ગમની કની. હા
લે રવાજી,
હા
હા શું કરશો હવે?
હવે તો આ નાનાજી ગમે.
જો આ વેવાઈ રે ને આપણે નવા જમા- જમાદારમાં આયા હ, નવા જમાદારમાં
હા હે
ये तो सब गुंडा लोग हैं रे, भाग रे।
આયા હ. ઓહો, મહેમાન તમને મારે ઉભા થઈ જાઓ.
હા બહુ મારે તમે જો તો હાથ તો હાજર નહીં રાખ્યો.
ના હોય, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
બહુ ક્યારે હાજર નહીં થતી. જો આયા તારે કેવા મારે તમે કેવી રીતના ફોન કર્યો, કોને કરે તું?
એવું એમ? અરે આ તો છોકરા બધા વાપરતા નહીં ત્યાં શું કરીશું કયો તા?
યાર અમે મારી મારી તોડી નાખ્યા.
એવું એમ?
અમે ભાગ્યદારમાં જવું પડશે અમારે તો.
લઈ જઈએ, લઈ જઈએ, હેલો.
ઉભા રહેવા દીધા નહીં.
એવું એમ?
તાણ ઉભા નહીં રહેવા દીધા.
ના ના, સિવિલમાં લઈ જાઓ, સિવિલમાં. હેલો. હો, બોલો બોલો.
લાલાજી, પેલા તે માણસ નો તમે મેકલ્યા હતા એટલે અમને મારી મારી તોડી નાખ્યા.
તમે
અમારે કેસ કરવાનો આમાં.
કેસ કવર રહેવા દો, થોડી મારી શરમ કરો, બરોબર? અમારા અમારા ભાઈઓનો છોકરા હતા બધા.
હા એવું હતું.
હોવ,
અને પેલો શરીર વાળો હતો ને એને જ પેલા પૂન નાખવાનો અંદર, એને બહુ માર્યો.
એ વાત બરોબર. હા, હારું હારું, બધું પત કરીએ તો તમે ચિંતા ના કરશો હો.
આ છોડવાના નહીં હો. હા આજ કેસ કરવાનો હો.
એ તો અમે બધું પતાવી દઈએ તમે તારો.
જો મિત્રો, હંમેશા કોઈ પણ વાત હોય તો એને પૂરેપૂરી સાંભળવી અને વ્યવસ્થિત રીતે સમજવી, એ પછી જ કઈ નિર્ણય લેવો. આ અજાણ્યામાં આવી રીતનો નિર્ણય લઈ લીધો અને બે જણને ખોટા નિર્દોષને છોડી નાખ્યા, બરાબર? એટલે અમારો વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev ઝીરો ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો. જય માતાજી મિત્રો.